આજે આપણે બનાવશું ઘઉંના લોટના લાડવા. લાડવા આપણે ગણપતિ બાપા માટે બનાવવાના છે. તો તેના માટે આપણે ઘઉંનો લોટ આ ઝીણો લીધો છે. આપણે રોટલી કરવી ને એ લોટ લીધો છે. તો તે આપણે બે વાટક્યા લીધો છે. બે વાટકી આપણો ઝીણો લોટ સાળીને તૈયાર કરી લીધેલો હતો. અડધો વાટક્યો આપણે સૂજી નાખશું. આની અંદર આપણે મોણ દેવા માટે બે પાવડા તેલ નાખશું અને આપણે મિક્સ કરી લઈશું. આની અંદર આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને ભાખરી જેવો લોટ આપણે બાંધી લેવાનો છે. જો આપણો ભાખરી જેવો લોટ બાંધીને બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આને આપણે નાના નાના મુઠિયા વાળશું. તો મુઠિયા આપણે આ થાળી લઈ લીધી છે અને આપણે નાના નાના મુઠિયા વાળશું. તો આવી રીતના બધા લોટના આપણે આવી રીતના મુઠિયા વાળીને તૈયાર કરી લેશું. બધા મુઠિયા આપણે વાળીને તૈયાર કરી લીધા છે. તો આને હવે આપણે તળવાના છે. તો તળવા માટે આપણે ગેસ શરૂ કરશું અને આ તવી મૂકશું. તવીમાં આપણે તેલ એડ કરી દીધેલું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે મુઠિયા તળવા એક પછી એક પછી નાખતા જઈશું.
આ મુઠિયાનો બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે તળાવા દેવાના છે. બધા મુઠિયા આપણા તળાઈ ગયા છે. જો આવા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે બધા મુઠિયા આવી રીતના તળી લેવાના છે. આ ગરમ છે, થોડી વાર આપણે આને ઠરવા દઈશું. હવે આ ઠરી ગયેલા છે, તો આને આપણે પેલા થોડી આમ આવી રીતના પીસી લેવું, આવી રીતના આપણે છૂટા પાડી દઈશું. આને આપણે પીસવાના છે, તો આને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. ફાઇન પાવડર નથી બનાવવાનો, થોડોક આપણે કરકરો રાખવાનો છે. કરકરો દળીને આપણે સુરમું કરી લેશું. હવે આને આપણે પીસી લઈશું. શું આ રીતના આપણે પીસીને તૈયાર કરી લીધું છે સુરમું. ફાઇન પાવડર નથી, થોડું કરકરું છે. તો આ રીતના આપણે બધા મુઠિયા દળી લેશું. આપણું સુરમું બધું બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે આ બે વાટક્યા આખા સગ ભરીને લોટ લીધો હતો અને અડધો વાટક્યો આપણે સૂજી નાખી દીધો. તેની સામે આપણે આ ખાટા સુધી આપણે ગોળ લીધો છે. તો આને આપણે હવે ગરમ કરશું અને પછી આની અંદર આપણે એડ કરશું. ગોળ અને ઘી આપણે ગરમ કરવાનું છે. તો આની અંદર આપણે બદામ નાખી દઈશું, કાજુના ટુકડા છે તે પણ આપણે નાખશું. ના ખસખસ છે તો આપણે અડધા અંદર એડ કરશું અને અડધા આપણે બહાર ગાર્નિશર માટે રાખશું. આ એલચી છે, એલચી આપણે પીસી લીધી છે તે પણ આપણે નાખી દઈશું. આને બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે ગેસ ઉપર આપણે તવી મૂકી દીધી છે. આપણે ગેસ શરૂ કરશું. તવી મૂકી દીધી છે, તેની અંદર આપણે ઘી નાખશું. ઘી આપણે જરૂર પ્રમાણે નાખશું. આની અંદર આપણે ગોળ જે લીધો હતો તે નાખશું.
ગોળ અને ઘી આપણે મિક્સ કરવાનું છે. ઝાઝી ઘડી બહુ નથી રહેવા દેવાનું, ખાલી મિક્સ થાય ત્યાં સુધી જ આપણે રાખવાનું છે. પછી આપણે સુરમાની અંદર એડ કરી દેવાનું છે. આપણો ગોળ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે આને ઉતારી લઈશું. ગેસ આપણે બંધ કરી દીધો છે. તો હવે આપણે આની અંદર હવે આને આપણે મિક્સ કરી લઈશું. ઘી ઓછું થાય તો આપણે ગરમ કરીને ફરી નાખી શકીએ છીએ. આપણું સુરમું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આને આપણે આ મોડથી આપણે મોદક બનાવવાના છે. તો આવી રીતના આવે છે. તો આને આપણે પહેલા આ ખસખસ લગાવી દેવાના છે. આમ એવી રીતના લગાવીને પછી આપણે આને બંધ કરી દેવાનું. પછી અહીંથી આપણે પૂરવાનું છે સુરમાને. જો આપણો લાડુ બનીને તૈયાર થઈ ગયો છે. આ ગણપતિ બાપા માટે મોદક. તો બધા લાડુ આપણે આવી રીતના વાળી લેવાના છે. તો આને આ મોડ ઉપર આપણે આ ખસખસ આમ પેલા લગાવતું જવાનું છે. પછી જ આપણે બધા લાડુ અંદર પૂરવાના છે. એક એક લાડુને લગાવતું જવાનું છે. આપણા મોદક બનીને તૈયાર થઈ ગયા છે. તો જો કોઈને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હવે મળશું નવા વિડીયામાં નવી રેસીપી સાથે.